જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજે એક આમ ગણો તો દુઃખની વાત છે, તમને બતાવી દઉં. પહેલાં તો બધું બતાવી દઉં. જો ગાય, પછી રોજી, બાવળી, નાગરાજ. અને દુઃખની વાત એવી છે કે તમને બતાવું, બે બળદ છે આપણા, દેવલોક થઈ ગયા છે. સાંજે તો કંઈ વાંધો નહોતો, એક તો તકલીફમાં હતો જ, પણ બીજો છે એ કાલ સાંજે ખાતો હતો ને સવારે કોણ જાણે શું થયું અને ઓલું થઈ આવી ગયો છે. જો આજે આપણે બધાને બહાર કાઢ્યા છે. હવે પીઢિયા ખોડવા છે, પણ પીઢિયા ખોડવાનો કંઈ ટાઈમ રહેતો નથી, એટલે આમ થઈ બાંધવા પડે. હજી તો શું છે, બાંધે આ તે અજાયણું પડે થોડુંક. બધાને બારા તડકે લઈ લીધા છે અત્યારમાં હવા ઉજાસમાં. જુઓ, રોજીને ને બાવળીને અંદર બાંધ્યા હતા બારા ગમાઈને. પછી વસેરાને થોડીક તકલીફ થઈ ગઈ ને પેટ તોડાની, અત્યારે મને એવું લાગ્યું એટલે એને અંદર લઈ લીધો છે. અત્યારે વાંધો નથી, કમ તો પાંદડીએ પડી ગયો છે. અને હવે જો બતાવું તમને, જો આ દેવ થઈ ગયો, દેવ થઈ ગયો છે આજે. કદાચ હમી હાંજમાં દેવ થઈ ગયો છે. સાંજે તો આપણે દસ વાગ્યાને ખોળ ખવડાવ્યો હતો, પાણી પાયું હતું, કમ્પ્લીટ ખાવા પીવામાં હતો અને બગસરાથી આવ્યો હતો એ છે. અને બીજો જે આવ્યો હતો નાની મોણ પરથી, તમને આપણે ગયા વિડીયામાં આપણે જોયું કે એને ગંગાજળે પાઈ દીધું હતું. વીડિયો તો આપણે લેટ બનાવ્યો હતો, મૂળ એવું હતું કારણ કે ટાઈમ નહોતો, એટલે એ આજે એક્સપાયર થઈ ગયો છે, એક હારે બે. એટલે હવે આપણે આને સમાધિ દેવાની છે, જેસીબી બોલાવ્યું છે, બપોરના જેસીબી આવવાનું છે, એટલે આપણે ખેતરમાં જ સમાધિ દઈ દેવાની છે બેયને એકારે. બાકી વાહિદું બાહિદું થઈ ગયું છે. નાગરાજને થોડીક તકલીફ હતી પેટ તોડાની, પણ વાંધો નથી, થોડીક ટ્રીટમેન્ટ કરી નાખી છે એની, એટલે હમણાં પાંદડીએ પડી ગયો હતો. નકર આળોટા જ મારતો આળોટા જ મારતો, પણ નથી વાંધો. હવે થોડુંક રાત થઈ હોય એવું લાગે છે. રોજીને ઠાણિયામાં નથી બાંધી, કીધું ઠાણિયું થોડુંક વાટી જાય, ચોખ્ખું કરી નાખ્યું છે ક્લીન, હાવ વાળી સોળીને જોવો થોડુંક વાટી જાય, કારણ કે હમણાં ત્રણ ચાર દિવસથી માનો ને કે આમ તો અઠ્યાવીસ તારીખ ઓગણત્રીસ તારીખથી વરસાદ ચાલુ થયો ત્યારથી એકની એક જગ્યાએ જ હતી ઠાણિયામાં, એટલે ભીનું ને ભીનું રહેતું બધું. એટલે આજે એને બાંધી છે આપણે યુવરાજની જગ્યાએ. યુવરાજ તો વયો ગયો.
અને એ ઓલી ગાયને આપણે પાછળના પગ બાંધ્યા હોય, કારણ કે ખંજોળે નહીં ને એટલે એટલે એ એની એક એકની એક જગ્યાએ રહે. હવે નાગરાજમાં થોડોક જીવ આવ્યો, જો પૂછડું મીડો પટપટાવા, નકર તો નકર આળોટા જ મારતો આળોટા જ મારતો, પણ હજી થોડીક તકલીફ છે. પાંદડીએ પડ્યો છે, પણ એક વખત હજી જો એ ઝાડા પેશાબ કરી નાખે તો હાવ રેડી. નકર નાના વછેરાને મેન એ જ તકલીફ હોય કે કોલિકથી બચાવવા એ જ મેન અઘરું હોય, કારણ કે અત્યારે ખાતા શીખે ને એટલે જેન તે ખાઈ લેતા હોય, ધૂળે ખાય. આપણે જો કે કંઈ ધૂળ છે નહીં એટલે, બાકી નાનું વછેરું છે તો એ ધૂળે ચાટતું હોય. આપણે એને હંસળ તો નથી ચાટતો, સિંધવ મીઠાની કાંકરી મૂકી દીધી હતી તો એટલે અંદરથી ચાટે જ રાખતો ચાટે જ રાખતો સિંધવ મીઠું, એટલે અત્યાર સુધી કંઈ વાંધો નથી. આપણે ગમાણમાંથી હંસળ લઈને અહીંયા એ સાટવા આવતો ગાય પાસે, બે ત્રણ દિવસથી છૂટો રહેતો ને એટલે જો આ છાણ ને એવું સાટતો, મને હતું મેં કીધું કદાચ, એટલે મેં અહીંયા હંસળનો ગાંગડો મૂકી દીધો હતો, હંસળ સાટે એટલે તકલીફ ન થાય. બાકી હમણાં જેસીબી આવે બપોરના એટલે બે બળદને આપણે સમાધિ દઈ દેવાની છે. અને આ બળદને તડકો તપી જાય એટલે આગળ એને અંદર લઈ લેવા, થોડીક વાર હજી ટાઢો તડકો છે એટલે ભલે બહાર રહ્યા, જેસીબી આવે એટલે પાછું આપણે સમાધિનું વિધિવત કરવી. ચાલુ થઈ ગયો છે.
હાલ્યો, તમે વિડીયો ઉતારો.
તો મિત્રો, આપણે બે બળદની સમાધિ મારા મોટા પપ્પાની વાડી આપવાની છે. તો જેસીબી જાય છે ને આપણે ગાડામાં રીન અને ખાતર નાખવાનું છે, એટલે આપણે ગાડામાં ખાતર ભર્યું છે અને બે બળદને જેસીબીની લોડરમાં ભરી લીધા છે. વાડીનો માર્ગ એક તો એવો હોય આપણે, એટલે વ્યવસ્થિત હળવે હળવે જેસીબી જાય છે. અને આપણે ગાડામાં ભર્યું છે ખાતર ખેડવવા માટે, મીઠું લીધું છે આપણે લગભગ પિસ્તાલીસ કિલો જેટલું મીઠું છે. કાયદેસર આપણે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે એને સમાધિ દેવાની છે.
આપણી વાડીએ જો અમે પીળું ગોડાઉન દેખાય ને ત્યાં, કારણ કે એક ગૌવંશને તમે જમીનમાં સમાધિ આપો એટલે એક એકર જમીન સુધારે, અને આપણે તો પ્રાકૃતિક ખેતી કરવી છે એટલે એ બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે એનું. એટલે આમ થાય આપણી પાસે જે ગયા વર્ષે આ સમયે જ આપણે જે ઓલો બીજો બળદ હતો, આપણે દોઢ વર્ષ આપણી ઘરે રહ્યો તો એની સમાધિ જ આપી હતી. પણ ત્યારે આપણે આપણી વાડીએ નહોતી આપી, વાડીને સામે આપી હતી ગૌચર જમીનમાં. પણ હવે આપણને ખ્યાલ આવ્યો કે ભાઈ આ વસ્તુ છે તો એ જમીનમાં દાટવી તો આટલું એનું ફાયદો થાય છે, બેક્ટેરિયા એટલી જમીન સુધારે છે. એટલે આપણે હવે કીધું બીજે કે આને કરાય નહીં, સમાધિ ન દેવાય, આપણે ખેતરમાં જ સમાધિ દેવાય, જેથી જમીન બહુ સુધરે અને આનું ખાતર બને, સમાધિ ખાદ કરીને ખાતર બને. એટલે આપણો પ્લાનિંગ એવો જ છે સમાધિ ખાદ બનાવવાનો, સમાધિ સમાધિ અને ખાતર બની જાય. એટલે આપણે ગાડામાં ખાતર ભર્યું છે. પણ પછી જોવી આવતા વર્ષે, કારણ કે એક વર્ષની એની વેલિડિટી હોય, એક એક વર્ષે બની રહી, બરાબર. તો આપણે તો વાવણી થઈ ગઈ છે અને અત્યારે હવે એને સમાધિ આપી એટલે એ પછી જો આવતા વર્ષે કંઈ વાવેતર ન હોય આ તે, તો પછી એને ઉકેરવાનું થાય, ખાતર બની ગયું હોય કમ્પ્લીટ. નહીંતર પછી જો એમાં કંઈ ઝાડવું વાવી દેવું, આંબો કે કોઈ વૃક્ષારોપણ કરી દેવું, તો પછી કાયમી એમનેમ રહે. જેસીબી રસ્તો પહોળો કર્યા જાય ફર્સ્ટ ક્લાસ બે બાજુથી. ગારાવાળો કેળો છે ને પટ્ટો પાડી દીધો, નગર ગાડું માંડ માંડ હાલતું. એટલે આ મેળ આવી ગયો છે જેસીબી આવ્યું ને તે. જો તો આપણે અહીંયા સમાધિ દેવાની છે. જો આ વૃક્ષારોપણ કરવાનું છે, ઝાડવા વાવવાના છે. આગળ જો આ ધોરિયો રહ્યો ને, આગળ આપણે ખાડા ગયેલા ને ત્યારે વિડીયો બનાવ્યો હતો. જો ફરી વાર બતાવી દઉં તમને. આવી છે નાળિયેરી. આગળ બધે અલગ અલગ રોપા નખાઈ ગયા છે, વચ્ચે વચ્ચે જે બીજા આવશે. એટલે જે આપણે કમ્પ્લીટ વૃક્ષારોપણ થઈ જાય ત્યારે પાછું બતાવી દઈશ તમને. અત્યારે ખાડો ગળાય છે, પછી એમાં આપણે ગાડામાં ખાતર લાવ્યા, ખાતર નાખવાનું છે. હવે ઉપર હેઠે જ ફોડી નાખું. મીઠું લાવો થોડું.
પછી આમ તૂટી જાય, તૂટી જાય. લાવો, આલ્યો તમે આ કોથળીઓ હાથ ઉપર. આલ્યો, ઓલી કોથળીમાં જ ભરતા જાવ. આલ્યો આ હોતે.
લડતની નામ જાડું
બધી નથી નાખવાની હો.
એટલું તારે જલ્દી નાખ.
ઓલા કણેથી બાસકા પડ્યો લઈ લ્યો.
ના
કોથળીઓ આવી ગઈ બધી. એક કટું તોડ્યું નવું
હાથે છે કે નાખી
નાખો. હજી તોડો અડધી એમાં નાખી.
એટલે ઓલું જાડું નહોતું, આ મોંઘું પડશે આવડું.
લાડુ ક્યાં લેવા જાવ?
આ મીઠું નાખવાનું કારણ હું
હળી
મીઠા હળી જાય.
આલ્યો, હા આલ્યો, બસ લાડવો ઉપર નાખશું પછી
કાપી રાખો કે નહીં? હા, બોલ પાછું આમાં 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 કાપીને ઢગલો કરો નાખો ને.
તગારામ નાખવા.
થોડા કાકા વયા જાય એટલે
પાણી ડોલ ભરી લ્યો અલ્પેશભાઈ. આમ તો નહીં જરૂર પડે, અટાણે સોમાવું છે ને,
લે
અટાણે નહીં જરૂર પડે, સોમાવું છે ને, એ પણ સોમાવું છે નહીં જરૂર પડે.
પાણી નથી નાખો ભલે ત્યાં પડી
સોમાવું છે એટલે ગળી જાય બધું. ઓમ શાંતિ શાંતિ શાંતિ, ઓમ શાંતિ શાંતિ. થોડીક વાળી દે ધૂળ ઓલા કણેથી જરીક અમથી, બસ બસ જરીક જ હાથેથી વળાય હવે હું બસ. હાલો એ આમ.